મેસી ટ્રેકટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે ત્રિકમભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ તો વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસન બસો પિસ્તાલીસ. ક્લિયર કટ તમે ટ્રેક્ટરનું કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું તો ઓગણીસો છન્નુંના મોડલનું આ ટ્રેક્ટર અને આઠમો મહિનો. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ખેડૂત મિત્રનું ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ત્રિકમભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ન્યૂ કન્ડિશન, નવા ટાયર જોવા મળશે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ સાચવેલું આ ટ્રેક્ટર છે. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે, કાર્ડ જોવા મળશે અને કિંમત બે લાખ ને ત્રીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ફેરફાર થશે, રૂબરૂ સ્થળ ઉપર, કિંમત ફિક્સ નથી. અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે બોટાદ, તાલુકો ગઢડા અને વીરડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ત્રિકમભાઈ નામ સત્તાણું બે ચોત્રીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.